જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
અરે મહાલક્ષ્મી કો બચાના હૈ,
નવક્રાંતિ કો લાના હૈ.
વાલા મતદાતાઓ, મહાલક્ષ્મીમાં રહેતા ભાઈઓ બહેનો, જ્યારે પણ ચૂંટણી થાય ત્યારે પણ તમામ પેનલો બનતી હોય છે અને એ જ્યારે પેનલો બને ત્યારે એ સમાજના વચનો આપતા હોય છે અને ઘોષણા કરતા હોય છે કે અમારી પેનલ જ્યારે ચૂંટાઈને આવશે તો અમે આ કાર્ય કરશું, આ સમસ્યાને હલ કરશું, આ પીડા, આ દુઃખ આ દૂર કરશું, એ એવા વચનો આપતા હોય છે. એને ઘોષણા કહેવાય છે. જ્યારે 2018માં મેઘ શિવ શક્તિ પેનલ, આપ જોઈ શકો છો, એમનું બેનર મારી પાસે છે, એમનું હેન્ડલ મારી પાસે છે. મેઘ શિવ શક્તિ પેનલ જ્યારે 2018માં જ્યારે ઉમેદવારી નોંધાવી અને ઊભા રહ્યા ત્યારે તેમણે મહાલક્ષ્મી જનતાને ટોટલ 23 ઘોષણાઓ કરી હતી, 23 વચન આપ્યા હતા. એમ કીધું હતું અમે ચૂંટાઈને આવશું તો આ 23 જે મુદ્દાઓ છે એ અમે કામ કરશું. અત્યારે હું બધા મુદ્દા નથી વાંચતો, આ હેન્ડબિલ છે, હું વોટ્સએપ પર છોડવાનો છું. અત્યારે ફક્ત ને ફક્ત એક મુદ્દો ધ્યાનમાં લાવું છું, જે ક્રમાંક નંબર છે 6, એની અંદર લખ્યું છે, આપ જોઈ શકો છો ક્રમાંક નંબર 6માં કે એની એફએફના જે ઝૂંપડા છે, જેને ઘર પોતાના મળ્યા નથી, જે ગરીબોને ઘર મળ્યા નથી, એ ઘર અમે 4 મહિનામાં મેઘ શિવશક્તિ પેનલને વચન આપ્યું હતું, અમે 4 મહિનામાં બધાને ઝૂંપડાઓ અપાવશું, ગરીબોને ઝૂંપડા અપાવશું, કોઈ બાકી નહીં રહેશે, એવું એમણે વચન આપ્યું હતું. પરંતુ આજે મેઘ શિવશક્તિને 5 વર્ષ પૂરા થઈ ગયા, અરે એમનો કાર્યકાળ પણ પૂરો થઈ ગયો, છતાં પણ ગરીબ લોકને પોતાના હકના ઘર હજુ મળ્યા નથી. મિત્રો, હું એટલું જ કહેવા માંગુ છું કે વચન એમણે બોલ્યા છે, મહાલક્ષ્મીને જનતાની હારે વિશ્વાસઘાત કર્યો છે, એમણે કોણે ગોળ લગાવ્યો છે. મિત્રો, તેઓ વચન પૂરા કરી શક્યા નથી. આ હેન્ડબિલ વાંચજો, 2018નું છે, મેઘ શિવશક્તિ પેનલનું, એમાં કયા કયા કાર્યો કર્યા. મિત્રો, એટલું કહેવા માંગુ છું, તમારા આંગણે જ્યારે મેઘ શિવશક્તિ પેનલ આવે ત્યારે તમે એમને પૂછજો કે તમે 18માં જે વચન આપ્યા હતા એમાંથી કેટલા વચનો પૂરા કર્યા તમે. મિત્રો, આ વિશ્વાસઘાત કર્યો છે મહાલક્ષ્મી જનતાની સાથે, એટલે તમે એની નોંધ લેજો અને તમારો મત ફક્ત ને ફક્ત નવક્રાંતિ પેનલને, 9 ઉમેદવારોને અને ગદાની પર મોહર મારીને વિજય બનાવશો. અમે બોલશું, અમે પાળશું. બીજું.